એ ચૂંટણી આવી સબ સડ્યા સકડો રે, એસી મારે વાવારા ભાજ્યા ખરા બોપરે. એ મતનો હે મતનો મેળનો ખાયા નેતા સડ્યા સકડો રે, મતનો મેળનો ખાયા નેતા સડ્યા સકડો રે.
એ નેતા સગડોળે નથી સીડ્યા, અત્યારે આપણે સીડ્યા છે.
કા દાદા?
એ આપણે ઓલા સાંસદમાં મંગુબેન ઉભા ને એ આપણી ગામની મુલાકાતે આવવાના છે અને એનું સ્વાગત આપણા ઘીરે કરવાનું છે.
પણ દાદા, એનું સ્વાગત આપણા ઘરે કા?
એ ગધેડા, તારામાં કોઈ દી બુદ્ધિ જ ન આવી. એ એનું સ્વાગત આપણા ઘીરે કરીને તો આપણા ધાર્યા કામ તાલુકામાં થાય. અને જો મારો ભાઈ ડોહલી એના ઘીરે લઈ ગયો ને એ તો રીશુ આપણે ટોકરી વગાડતા.
તો દાદા, મારે શું કરવું?
એ તારે કાંઈ નથી કરવાનું, ફૂલડા લઈ જા ગયો કા.
હે?
હા તોય. હા, કામમાં થાથો બહુ આ.
જોયું? મારો દાદો બધાને કે હું ભગત છું, ભગત. આ ભગત નો દીકરો ભગવાનને કોઈ દી ફૂલ ચડાવવા હાટુ મને ક્યાંય ન મોકલ્યો, અને ઓલા નેતા આવે છે ને આ કે ફૂલ લઈ આય, ફૂલ લઈ આય. આમ તો જો, આ માણા તો જો ભરાનાથ.
બાપા, ઓ આ 10 વાગ્યા તો અહીંયા હુતા હો.
બોલે.
બાપા, ઓલા મંગુબેન રહ્યા ને સાંસદ, એ આપણી ગામની મુલાકાતે આવવાના છે.
એ ભલે આવે, આપણે હું?
એ બાપા, તમારા બુદ્ધિ જ નથી. જો સાંસદ આવશે અને ભૂરીઓ લઈ જશે ને મારા ભાઈને ઘરે સ્વાગત કરવા, તો તાલુકામાં એના કામ થશે અને આપણું કાંઈ નહીં થાય. આમ બેઠા જાઓ. બાપા, ક્યાં જાવ હો પણ?
બહાર જવા.
આહાહા. મારા બાપા જો હમણાં મોડું કરશે ને તો મારા ભાઈ ભૂરીઓ નક્કી સાંસદ ને એમના ઘરે લઈ જશે.
એ લાઈને લાઈને બધી તૈયારી મેં કરી વારી છે.
હા, લાયો દાદા.
જાય લામ.
તો દાદા, આ ખોખામાં ફૂલડા કા ભર્યા?
એ ગધેડા, તને કોઈ દી બુદ્ધિ નો આવી. આપણે ઓલા મંગુબેન આવે ને એટલે તારે આ દોરી ખેંચવાની, એટલે મંગુબેન ઉપર ફૂલડાનો વરસાદ થાય છે અને મંગુબેન નું સ્વાગત થાય છે. ઈ તારા દાદાની આબરૂ કહેવાય.
હારું હારું દાદા.
એ હારું હારું નો દીકરો થામા, તમાર ધડ બંધ કર, પેલા મંગુબેન આવી જાય છે.
હે દાદા, આપણે એમને અહીંયા લેવા જવાના?
એ હા.
હાલો.
હા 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 અમારા બાપા સંતા જવા ગયા ને ભારે વાર લાગી કે બહાર બહુ છેટું જવું પડતું હોય. આ 2 કલાક થઈ તો હેજે નો આયા. બાપા, હાલો જલ્દી.
એ હાથ તો ધોવા દે.
એ બાપા, હાથ ધોવા રહીશું ને આપણે તો આપણે હાથ ધોતા રહી જઈશું. આમ હાલો મારા રે.
કન્યા અત્યારે હું કયો?
મંગુબેન હકાબાની ઉપાધિ કરો, રાતે વહીવટ થઈ ગયો છે.
તો વાંધો નહીં, આ ચૂંટણીમાં આપણે જીતવાનું છે.
મંગુબેન ઉપાધિ કરો, બધા ગામડાની પેટીયું પેકો પેક જ.
તો વાંધો નહીં, એમ જ હોવું જોઈએ.
મંગુબેન ગામ આવી ગયો, ટોપી હરખી બરખી કરી લેજો.
એ હો હો હો.
દીકરા, ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ.
દાદા, આ કોણ?
દીકરા, એનો રાઈટ હેન્ડ છે, બીતો નહીં. હા.
બાપા, મંગુબેન આવી ગયા લાગે, ઉતાવળ હાલો.
રામ રામ ભુરાદાદા.
રામ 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 રામ. મંગુબેન, હાલો આપણા ઘીરે, તમારા સ્વાગતની તૈયારી કરી નાખી બધી અમે.
એ જો જો મંગુબેન, એવડાની હું તૈયારી કરી હોય એના કરતા તો અમારા ઘીરે મેં હારી તૈયારી કરી છે. હાલો અમારા ઘીરે.
એ ડોલી, તમારા બાપ દીકરાને એકેય હક નથી. તમે શું આ મંગુબેન ને મત આપશો? સમજો, આ ભૂરો દાદો ધારે ને એટલે મતની પેટી ભરી દઉં, પેટી.
આમ જો ભૂરિયા, પેટી તો મતની હું ભરી દઉં, આવા ખોટા રાંગા નો જીક મંગુબેન પાસે.
એ રાંગા નથી રાંગા, આ દવા ગામમાં મારા ભૂરા દાદાનો ડંકો વાગે ડંકો, ઈ તને નથી સારું લાગતું.
એ દીકરા, ગામ હોય અહીંયા એવું હાલતું જ હોય, એમાં મંગુબેન ને નો કહેવાનું હોય.
મંગુબેન આપણે હવે કોના ઘીરે જઈશું?
એ મંગુબેન, તમારે તો ભૂરા દાદાના ઘીરે જ આવવાનું હોય. આવા તો ગામમાં 10 કોટા આવશે. હાલો હાલો હાલો.
હાલો હાલો મંગુબેન, હાલો હાલો હાલો, આગળ થાઓ, હાલો તમે.
બાપા જોયું ને, લઈ ગયો ને ઘીરે.
એ ભલે લઈ ગયા તો ઉપાધિ કરવા.
મંગુબેન, અહીંયા ઉભા રહ્યો, અહીંયા તમારું સ્વાગત રહ્યું ને એ હવે થશે. દીકરા, તૈયારી છે ને બધી?
હા દાદા, આમ જો દાદા, હું અંદર જઈને કમ્પ્લીટ કરું.
હા.
પણ આ બેસ.
બાપા, ભૂરિયન ઘીરે સાંસદ રહ્યા ને આપણે વીઆઈ ગયા તો તમે આ વાય વાય શું લાયા?
બટા ભલે વીઆઈ ગયા, અહીંયા ટકશે નહીં.
કા બાપા?
એ તારા બાપાએ બુદ્ધિ દોડાવી લીધી.
હે દાદા, સાંભળ્યું હે કે બીજી પાર્ટીએ કે પેટી પેક કરી છે?
હા. એ મંગુબેન, બીજી પાર્ટીએ કદાચ પેટીયું પેક કરી હોય ને તો ઈ પેટીયું આ દાદા તોડી નાખશે.
એ દાદા, હવે આવવા દ્યો.
એ મંગુબેન, હાલો અહીંયા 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 આવો, અહીંયા આવો. હમણે આમ જો ઉપરથી વરસાદ વરે છે, વરસાદ. હા બસ, હાલો થોડાક હાલો, બસ લ્યો. એ દીકરા ખેંચ.
એ હારું દાદા.
આવું સન્માન કરવાનું હે? હું આવી જાઉં ને તો તારો તો પેલા જ વારો છે.
પણ મંગુબેન, આમાં ફૂલડા હતા, રખ્યા કેમ થઈ જઈ છે?
ઓલી ડોહલી કેતો ની હાસુ છે, તું તિયાર નો દીકરો છો. અરે કઈ ના આમ.
બેન, આ ગામે તો આપણને મત નહીં મળે હો.
તું સાનો માનો હાલ લે.
બાપા, બાપા.